વડોદરા શહેરમાં દારૂ અને દેશી દારૂના ધંધા ચાલે છે તે નિમિત્તે આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે પત્રકાર પરિષદનું આયોજન આમ આદમી પાર્ટીના પ્રમુખ દ્વારા કરવામાં આવ્યું. આજ રોજ જેતલપુર પાસે આમ આદમી પાર્ટી કાર્યાલય ઇન્ડિયા બુલ્સ ઓફિસ ખાતે પ્રમુખ અશોક ઓઝાની આગેવાની હેઠળ વડોદરામાં ચાલતા ઇંગ્લિશ દારૂ, દેશી દારૂ તથા ડ્રગ્સના વેચાણ અને અડ્ડાઓ બાબતે આમ આદમી પાર્ટીની આગામી રણનીતિઓના ખુલાસા બાબતે સાથે વડોદરા સિટીમાં છેલ્લા ભાજપ સરકારના શાસનમાં ઇંગ્લિશ દારૂ, દેશી દારૂ જેવા ધંધાઓ ચાલે છે, એ પણ સોસાયટીઓમાં, સ્કૂલોની આસપાસ, જેને લઈને આમ આદમી પાર્ટીના પ્રમુખ અશોક ઓઝાએ ચીમકી આપી છે કે એસએમસી સાથે રાખીને જનતા રેડ કરીશું.
આજે ગાંધીના ગુજરાતમાં જે છેલ્લા 30 વર્ષથી દારૂનો ધંધો થઈ રહ્યો છે, દેશી દારૂ હોય કે ઇંગ્લિશ દારૂ, ગુજરાતને બરબાદ કરી નાખવામાં સૌથી મોટો હાથ ભારતીય જનતા પાર્ટીનો છે. આજે ખૂણે ખૂણે ગુજરાતની અંદર દારૂ વેચાઈ રહ્યો છે. દેશી દારૂ આવે છે ક્યાંથી? બરોડાની અંદર 1600થી 1700 દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે. ઠેર ઠેર દારૂ મળે છે. સ્કૂલની બાજુમાં હોય, બેંકની બાજુમાં હોય, પોલીસ સ્ટેશનની બાજુમાં હોય. આજે મંદિરની સામે ઠેર ઠેર સારી સારી જગ્યાઓ પર સોસાયટીઓના નાકે દારૂના ધંધા કયા કોના કહેવાથી ચાલી રહ્યા છે? આજે આપની સમક્ષ આ બોલાવી આપને અને જે અમે કહેવા માગીએ છીએ કે ગુજરાતની અંદર બરોડા એક એવી જગ્યા છે કે ખરેખર એક શૈક્ષણિક અને સંસ્કારી નગરી છે. ત્યાં દરેક કિલોમીટર 500 મીટર પર દરેક જગ્યાએ દારૂના અડ્ડા ચાલતા હોય. આજે છાણી જય માલી, બાજવામાં અમિત, દશરથમાં શૈલેષભાઈ, વિશ્વામિત્રીમાં દિવાળીભાઈ, માંજલપુરમાં ભાનુભાઈ, અંબે સ્કૂલ કૈલાસબેન, આવા તો અધડક લોકો દારૂના ધંધા કરે છે સાહેબ. આજે આ દારૂ આવે છે ક્યાંથી? કોણ બનાવે છે? કોણ આટલી છૂટ આપે છે? મહારાષ્ટ્રમાં નહીં, હવે તો દારૂની ફેક્ટરીઓ ગુજરાતમાં લાગી ગઈ છે. પહેલાં તો રાજસ્થાન મહારાષ્ટ્રથી આવતું હતું, પણ હવે જે ભાજપના મોટા મોટા બુટલેગરો જે ભાજપમાં જોડાયેલા છે તે બધાએ દારૂની ફેક્ટરીઓ અંકલેશ્વર, ભરૂચ, ઝઘડિયા આ જગ્યા ઉપર દારૂની ફેક્ટરીઓ ઊભી કરી છે. આજે દેશી દારૂ ઠેર ઠેર ગામડાઓમાંથી ટેમ્પો ભરી, રિક્ષા ભરી અને આખા બરોડાની અંદર વેચાય છે. હું આપના માધ્યમથી કહેવા માગું છું કે અમે સોમવારથી જનતા રેડનું કામ ચાલુ કરવા જઈ રહ્યા છીએ.